Hello friends, welcome back to my vlog. तो आज है भावनगर में वाई टी अवार्ड, मतलब कि यूट्यूब का अवार्ड है, जहाँ पे काफ़ी सारे लोग आने वाले हैं दूर दूर से। तो अभी मैं जा रहा हूँ वहाँ पे, मिलते हैं वहाँ पे जाके हमारे लोकेशन पे, वो बाद में बताता हूँ कहाँ पे जाना है। Bye bye. तो अभी हम पहुँच चुके हैं हमारे लोकेशन पे। अब देख सकते हो यहाँ पे काफ़ी सारे लोग आ चुके हैं।
હા, તમે ભેગા થયા આપણે બધા.
चलो अभी जाते हैं अंदर।
પ્યાર કી ગલિયા, બાગો કી કલિયા, સબ રંગ રલિયા. ખરેખર હવે આપણે એવોર્ડ વિતરણ ચાલુ કરશું. હે, પછી આપો. હાલો, વાંધો નહીં. નામ બોલો.
આની પછીનું નામ છે વિક્રમ રાવળ.
ઓહો હોય, મને એકવાર જોરદાર તાળીઓથી વધાવો ભાઈ. હા, અમારા રોહિતભાઈને નમ્ર.
દીધા તા જુદા નહીં પડીએ તમે ઉરે કેતા તા.
જિલ્લો અમરેલી, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, વાયા સાવણ, જાનબાઈ દેવડી. સાડા ચારસો વર્ષ થયા અને માતાજીની જે આગળની ઘટના હતી એ અમે ભાળી નથી, પણ બધી આમથી નીકળી નાભીમાંથી. આ સારણની નેહડે મેં મારા જીભેથી ગાય એટલે એમને બધાને સાસી લાગી અને પછી ઠેક ઠેકાણે જઈને થોડુંક આ ગોત્યું અને ગાવશું. પણ હું અંગૂઠા સાફ છો પ્રભુ, ખોટું નહીં બોલતી અને મારી સહી નથી કરતી. મારી સહી કરવા મને સાહેબે શિક્ષકે નકલ બનાવી, એની માટે મેં પેન ઘૂમી અને હવે હું આ બે પાંચ વર્ષથી હું મારી સહી દર્શન કરતે ચલો જાનબાઈ માં મેરી જાનબાઈ માતા, હું સુદાસી તમારી દાસી જાણીને મને દાસી જાણી.
ભાઈ બંધી અમારી એ હારે જમતા ને હારે રમતા યાદ આવે એ દિન, કલેજા મળતા નથી, ફોન ફોન કેમ કરતા નથી? એ તારી મારી ભાઈ બંધી ના રંગ છે જુદા, એ વિક્રમ તારી.
લબક ઝબક થતું હોય એટલે આપણા ગામડાવાળા માણસને એમ કે આ ડીજે ની લાઈટો ગોઠવી છે. મોદી સાહેબે મેં કીધું વિકાસ કર્યો. પછી હું તો ગાડી લઈને એને લાલ લાઈટ થઈને હું તો વચ્ચે જઈને ડિસ્કો કરવા માંડ્યો. આના બાપના આમ બે માર્યા દંડા હો, ડેબો હોજવાડી દીધો મારો.
પછી મને ખબર પડી આ લાલ લાઈટ એટલે તો ખતરો. પછી તો મગજમાં ગરી ગયો હો ભાઈ, લાલ લાઈટ એટલે ખતરો, ને કોઈ દી હે ને લાલ લાઈટ થતી હોય ત્યાં જવાનું નહીં. પછી મારા લગ્ન નક્કી થયા, ડેકોરેશન વાળો આવ્યો, મને કે કઈ લાઈટું નાખું, અને મારું મગજ ગયું. મેં કીધું તું કાળી લાઈટ નાખ, ધોળી નાખ, પણ લાલ નહીં. મને કે લાલ કેમ નહીં? મેં કીધું લાલ તારો ડો ખતરો. હવે હું સુરત ગયો તો પોલીસ વાળાએ લાલ લાઈટે નહીં મારી ગાડી જમા લઈ લીધી, અને તું માંડવે લાલ લાઈટું કરે નહીં મારી આવું મને જમા લઈ લેતો, મારા તો ઘર જમાઈ રહેવાનો વારો આવે ને. એટલે લાલ લાઈટ થી ખતરો બધા મગજમાં રાખજો, કારણ કે મને હે ને લાલ પીળું ભટકાણું સાહેબ ત્રણસો કિલો વજન અને ડમ્ફર જેવું લાગે બોલો. વળતા તો માંડવીથી મારા ઘરે લાવવું હતું ને, એમાં તો અમારા નસીબ એવાને ફંટી ગાડી લઈને ગયા, એમાં એનો પગે ન હમાય. મેં મારા બાપાને કીધું બાપા આ રવાઈ ગયો, આની કરતા હે ને એની માના ડમ્ફર ઠોકો. પછી ડમ્ફરમાં લીલા લહેર કરતા ઘરે અમે લાયા બોલો. હવે આને આપણે ઓલી રસમ હોય લોટાના પાટું મારીને અંદર જવાનું. હવે લોટો ભર્યો મારા બાએ, મને કે બટા વહુને બોલાવો અંદર. મેં કીધું ભાઈ એક કામ કરો, આ લોટો તો હે ને એને ટબુડી જેવો લાગશે. મેં કીધું લોટો રવા દો અને એની માને હે ને હાંડો ઠોકો. હા, વહુ હાટું હાંડો મૂક્યો ઉમરામાં પાટું માર્યું ને હાંડો જો ઓલા પાર એક ડોશી મારી નાખ્યા બોલો. આવા તો મારા ઘરના હે. અને thank you મને એવોર્ડમાં બોલાયો અને વિક્રમભાઈએ ખૂબ એવો સપોર્ટ મને કર્યો છે અને હંમેશા કરતા રહી છે. તો એકવાર એને જોરદાર તાળીઓ વિક્રમભાઈ માટે વગાડો. હાલો.
હર રે ઈ તો હિરણ ને જ માર્યો પણ એને.
તો આ છે વિક્રમભાઈ, આપણે બીજી વાર મળ્યા છે. એવી કેવો લાગ્યો તો ડાન્સ આ વખતે?
હા, એક નંબર. ભાર્ગવભાઈને આની પહેલાં મેં ગણપતિ બાપાનું સોંગ કર્યું હતું, મારી મા મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયોની મારી પાસે સોંગ આવ્યું હતું ગણપતિ બાપાને, એમાં બહુ સારો ડાન્સ કર્યો હતો, મસ્ત સ્ટન્ટ કર્યા હતા. અને હવે પાછા ભાર્ગવભાઈ આજે એવોર્ડમાં બહુ મસ્ત મસ્ત ડાન્સ કર્યા, પુષ્પા ઝુકેગા નહીં ને એટલી મજા આવી. તો ભાર્ગવભાઈ તમને કેવું લાગ્યું મને મળીને આજ?
બહુ મજા આવી આ વખતે. તમને એન્કરિંગ કરતા મેં જોઈ આ વખતે તો.
હા, મારો એક નવો અવતાર જોયો ને, એવા ઘણા બધા મારા અંદર ટેલેન્ટ છે.
તો
તમે મારા ટેલેન્ટ જોવો હોય તો મારી યુટ્યુબ ચેનલ છે મા મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયો ગુજ્જુ વિકોડો, અને ઘણા બધા વિડીયો તમને જોવા મળશે. પણ ભાર્ગવભાઈને ખરેખર તમે સપોર્ટ કરજો, બહુ સારો ડાન્સ કરે છે અને ખૂબ ટેલેન્ટથી ભરેલા છે મારા ભાઈ. ભાવનગરની અંદર ખૂબ સારું એવું નામ પણ છે એમના ગ્રુપનું, તો સપોર્ટ કરતા રહેજો, સાથ આપતા રહેજો. અને આજે તમારા બધાના પ્રેમથી જો એવોર્ડ મળી ગયો છે અને હજી એવો પ્રેમ કરો કે હજી વધારે વધારે એવોર્ડ મળતા રહે નામ બનાવે એવી મા મેલડીને પ્રાર્થના કરું. જય માતાજી, જય મેલડીમાં.
ફરી વાર મળતા રહીએ.
ચોક્કસ મળીશું ટૂંક જ સમયમાં.
फ्रेंड्स, अभी पी रहे चाय और यहाँ पे सब लोग व्लॉग ही व्लॉग बना रहे और यहाँ पे तो यहाँ पे सारे भावनगर के व्लॉगर, एक्टर, सिंगर सब आए, बहुत मजा आ रहा है।
એમાં હાલો ચા પીવા.
તો પેલા ચા પી લઈએ, પછી વ્લોગ બનાવીએ. બસ બસ, આપણે બીજી વાર મળ્યા.
બીજી વાર મળ્યા ને?
મહાદેવનું કામ કર્યું હતું આપણે માળનાથ.
હા, માળનાથ. હા હા, ભાઈ ભાઈ, હા, મહાદેવ વિના થાય.
મહાદેવ હું પોતે.
શું વાત છે, મોજમાં
હા, તો મોજમાં મોજમાં
મોજમાં. ભાર્ગવ
હા, આપણે શિવ તાંડવ કર્યું હતું ને,
શિવ તાંડવ કર્યું હતું. હા ભાઈ ભાઈ, ભાર્ગવભાઈ, તમે પણ આમ અલગ અલગ રૂપમાં આવો તો ઓળખાતા નથી. હે, તો હું
એમાં જ રહેવું પડે ને, તો જ કંઈક ડાન્સ થાય ને બધે અલગ અલગ.
યુટ્યુબ શેમાં તમે છો?
ડાન્સર.
ડાન્સર, વ્લોગ ચેનલ નાખો છો?
હા, આગે આગે Solanki Bhargav.
Solanki ભાર્ગવભાઈ જે બ્લોગર છે, સરસ મજાના બ્લોગ બનાવે છે. મને બીજી વાર મળ્યા, પણ પેલા જ મેં ભોળાનાથમાં જોયા હતા એટલે હું ઘડીક ઓળખી ન આવી ગયો. મહાદેવનું કેરેક્ટર હો ભાઈ, મહાદેવ એટલે આમ જો ત્રીજું નેત્ર ખોલે ને એટલે ભાઈ આમ તમે નક્કી ન કરીએ કોઈ શું થાય છે, પણ ત્રીજું નેત્ર ખોલતા નથી, પ્રેમથી બધાને એને વર્તન કરે છે અને બહુ સારા એવા વિશાળ દિલના વ્યક્તિ છે, મળ્યા જેવા માણસ છે. તો એમની બ્લોગની ચેનલ ખૂબ મહેનત કરીને બનાવી રહ્યા છે, અલગ અલગ જગ્યા ઉપર, અલગ અલગ લોકેશન ઉપર અવનવા વ્યક્તિઓને મેળવી રહ્યા છે અને એવોર્ડના ઢગલા કરી દીધા ઘીરે. તો આવા વ્યક્તિને ચેનલને ખૂબ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી અને સરસ મજાની કોમેન્ટ લખી નાખજો, એટલે ભાઈનો વ્લોગ બનાવવાનો ઉત્સાહ વધતો રહે. અને દરેક વ્યક્તિને મારા સબસ્ક્રાઈબર છે એને વિનંતી કરું કે ભાર્ગવભાઈની ચેનલને મોટી સંખ્યામાં સબસ્ક્રાઈબ કરજો.
ડાન્સ કેવો લાગ્યો?
અને ડાન્સ કર્યો તો પણ એ વખતે હું હાજર નતો, હું મોડેથી આવ્યો.
ઓકે,
તમા તમારો ડાન્સ પતી ગયો ને પછી હું આવ્યો ફંક્શનમાં, પણ ત્યાં તમારો ડાન્સ પતી ગયો. પણ આપણે કાંઈ વાંધો નહીં, ફરી વાર મળીશું તાર ત્યારે પાછા ભાર્ગવભાઈનો ડાન્સ જોઈશું નિરાંતે.
ફરી વાર મળશું.
ત્યાં સુધી સૌ મિત્રોને બાપા સીતારામ.
તો આ છે આપણા ભાવનગરના એવા ભાવનગરની ભૂરી. ઇન્સ્ટાગ્રામ આઈડી તમને મળી જશે. તો હું અહીંયા ફર્સ્ટ ટાઈમ આવ્યો છે, તમને મારો ડાન્સ કેવો લાગ્યો?
મસ્ત હો.
તો અમને ઇન્સ્ટાગ્રામમાં લાઈક ફોલો કરી દેજો, યુટ્યુબ ચેનલ.
યુટ્યુબ ચેનલ ભાવનગરની ભૂરી.
ઓકે, ચલો ફેર મળ્યા કંઈક બીજે પાછી વાર.